કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાના વિરોધમાં ધ્રાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ટેન્ડલ માર્ચ રેલી યોજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ મૃત્યુ બાદ દેશભરમાં શોક અને ગુસ્સાની લહેર છે દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે અને સરકાર પાસેથી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે ત્યારે ધ્રાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શુક્રવારે સાંજે સાત કલાકે જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધી ટેન્ડલ માર્ચ યોજીને સખત વિરોધ કરી પોસ્ટર પકડીને પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી કાશ્મીરના પહેલ ગામમાં પ્રવાસીઓ મૃત્યુ બાદ દેશભરમાં શોક અને ગુસ્સાની લહેર છે કાશ્મીરથી કન્યાકુમારી સુધી દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે આજે ધ્રાંગધ્રા

ત્યારે શુક્રવારે સાંજે સાત કલાકે ધ્રાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધી કેન્ડલ માર્ચ યોજીને સખત વિરોધ કરી પોસ્ટર પકડીને પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ તરફથી એવો સંદેશ પણ આપવામાં આવ્યો હતો કે ભારતનો દરેક નાગરિક પછી ભલે તે હિન્દુ હોય મુસ્લિમ હોય શીખ હોય ખ્રિસ્તી હોય આતંકવાદ સામે એક જૂથ છે પહેલગામ હુમલામાં શહીદ થયેલા અઠ્યાવીસ નિર્દોષ લોકોના પરિવારો પ્રત્યે લોકોએ સંવેદના વ્યક્ત કરી કેન્ડલ માર્ચ યોજીને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી અને તેમને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી અડાણીયા ગુલઝાર છે એક મુસ્લિમ સમાજનો ધાંગધ્રાનો નાગરિક છું અને ગતરોજ અમે જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધી એક મોન આયોજન કર્યું છે કે જે કેન્ડલ માર્ચ સાથે અમે નીકળ્યા છીએ બધા તમટ મુસ્લિમ સમાજ અમે આ જે ઘટના બની છે પહલગામની તેના કળા શબ્દમાં અમે નિંદા કરીએ છીએ અને સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે આવી ઘટના અગાઉ ન થાય તે માટે વધારેમાં વધારે સિક્યોરિટીનો વધારો કરે અને પબ્લિકને તકલીફ ન પડે તેવા પગલાં લે કળામાં કળા પગલાં લે અને ઇસ્લામ આવા આતંકીઓને કોઈ સમર્થન કરતું નથી ધ્રાંગધ્રાના મુસ્લિમ સમાજે આને વખોડી કાઢે છે કળા શબ્દમાં વખોડી કાઢે છે જેથી કરીને આવી ઘટના અગાઉ ન થાય તેવી અમે આશા રાખીએ છીએ જય હિન્દ ಧರ್ಮೇಶ್ವರ ಬಾರಿ ಧ್ರಾಂಗಧ್ರಾ